ગોંડલનો ચકચારી કેસ રાજકુમાર જાટના મૃત્યુના મામલે રાજસ્થાનમાં આગામી 1 એપ્રિલના રોજ જયપુરના શહીદ સ્મારક ખાતે એક વિશાળ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ jat samaj દ્વારા રાખવામાં આવ્યો છે. તે મામલે જાટ સમાજના આગેવાન એડવોકેટ જયંત મુંડનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ગુજરાત સરકારની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે, જેમાં રાજસ્થાનના જે સાંસદો હોય, મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, આ મામલે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી તેમજ દેશના પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ કાર્યવાહી નથી થઈ તે પ્રકારના આરોપ કરીને શું વાત કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગોંડલમાં રાજકુમાર જાટ નામના યુવાનનું મૃત્યુ થાય છે. આ ઘટનાના કારણે રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ દ્વારા ગંભીર આરોપ કરવાની શરૂઆત કરવામાં આવે છે. 3 તારીખની આસપાસ રાજકુમાર જાટનો કોઈ અતોપતો લાગતો નથી. આ મામલે રતનકુમાર જાટ છે તે સ્થાનિક પોલીસમાં જાણ કરે છે, ત્યારે 10 તારીખની આસપાસ રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવે છે. એ મૃતદેહ મામલે પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવે છે કે રાજકુમાર જાટનું મૃત્યુ અકસ્માતમાં થયું છે. બીજી તરફ રતનકુમાર જાટને એવા આરોપ હોય છે કે તેની હત્યા કરવામાં આવી છે અને તે હત્યા પાછળ તેઓ ગોંડલના પૂર્વ ધારાસભ્ય સામે ગંભીર આરોપો કરતા જોવા મળે છે. આના કારણે જાટ સમાજમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. લોકસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો, રાજસ્થાનની વિધાનસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો અને આને જ લઈને દિવસે ને દિવસે હવે માહોલ ગરમાતો દેખાઈ રહ્યો છે. ત્યારે આગામી 1 એપ્રિલના રોજ રાજસ્થાનની રાજધાની જયપુરમાં શહીદ સ્મારક ખાતે રાજકુમાર જાટ મામલે જાટ સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવા માટે ઉમટવાની વાત કહેવામાં આવી રહી છે. જેમાં આ મામલે જાટ સમાજના આગેવાન jayant mood દ્વારા મહત્વની જાણકારી આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે રાજસ્થાનના મંત્રીઓ હોય, રાજસ્થાનના ધારાસભ્યો હોય કે સાંસદો હોય, તેમણે જે રજૂઆતો કરી છે ગુજરાતમાં જે રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યું છે ત્યારે સરકારે આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરી, તે બાબતે સરકારનું ધ્યાન દોરવા માટે આ વિરોધ પ્રદર્શન છે. પેલા શું કહી રહ્યા છે મામલે એડવોકેટ jayant mood, તે સાંભળી લો.
आज गुजरात के राजकोट जिले के gondal में हुई निर्मम हत्या, राजकुमार जाट जो यूपीएससी की तैयारी करने वाले छात्र की जो निर्मम हत्या हुई, इस प्रकरण में अभी तक 27 दिन हो गए, लेकिन इस प्रकरण में अभी तक कोई भी एफआईआर दर्ज नहीं हुई। न ही गुजरात की सरकार ने और न ही केंद्र सरकार ने इस मामले में कोई सुध ली। 1 अप्रैल को जयपुर के शहीद स्मारक के ऊपर, जो राजस्थान की राजधानी है, वहाँ पे एक आक्रोश सभा और श्रद्धांजलि सभा के रूप से हम सारे लोग, जो हमने एक संघर्ष समिति बनाई है जस्टिस फॉर राजकुमार जाट, इसके बैनर के तले सारे के सारे साथी और पूरे जितने भी हमारे यहाँ के जनप्रतिनिधि एक विरोध सभा करेंगे, सरकार को ज्ञापन देंगे और आगामी समय के अंदर चाहे हमें संसद से लेके सड़क तक और न्यायपालिका तक ये जो युद्ध है ये युद्ध जारी रहेगा। बड़ा ही दुर्भाग्य है कि 3 भारतीय जनता पार्टी के राजस्थान के जो मंत्री हैं, उन्होंने प्रधानमंत्री जी, गृह मंत्री जी, मुख्यमंत्री जी को चिट्ठियां लिख दी, उन्होंने आवाज़ उठाई है। वहीं केंद्र में एक राज्य मंत्री हमारे भागीरथ जी चौधरी, उन्होंने ये मामला उठाया। 4 लोकसभा सांसद राहुल कस्वां जी चूरू, हनुमान बेनीवाल जी नागौर, उमेदाराम बेनीवाल जी बाड़मेर और अमराराम जी सीकर, 4 सांसदों ने इस मामले में आवाज़ उठाई। गुजरात की विधानसभा के अंदर भी ये प्रकरण अंदर दर्ज हुआ है और वहीं हमारे किशनगढ़ के विधायक विकास चौधरी जी ने विधानसभा के अंदर आवाज़ उठाई और अब तक 25 विधायक चिट्ठियां लिख चुके हैं, जिनमें अधिकतर भारतीय जनता पार्टी के विधायक हैं और कांग्रेस के विधायक इसमें शामिल हैं। देश के अंदर इतनी बड़ी दुर्घटना हो गई, एक यूपीएससी छात्र को निर्मम तरीके से मारा गया, सारे के सारे एविडेंस आरोपियों के खिलाफ है, आरोपी जो खुलेआम घूम रहे हैं, खुलेआम जनसभाएं कर रहे हैं। और इसी के साथ के अंदर सबसे बड़ा दुर्भाग्य ये देखिए कि इस प्रकरण के अंदर अभी तक इस एक भी जीरो एफआईआर दर्ज नहीं हुई। जो लोकतांत्रिक व्यवस्था वाला देश है उसमें जो एक हत्या हो जाती है, उस हत्या के विरोध के अंदर भी अभी तक कोई एफआईआर दर्ज नहीं होना साफ साफ लोकतंत्र की हत्या है। और हम तो मोदी जी से मांग करते हैं कि आप गुजरात मॉडल की जो बात कर रहे हो, तो गुजरात मॉडल में एक राजस्थानी की हत्या हो गई, इस राजस्थानी को न्याय दीजिए, न्याय दीजिए, न्याय दीजिए।
આપે સાંભળ્યા હતા જાટ સમાજના આગેવાન અને એડવોકેટ jayant mood, તેમના દ્વારા જે વાત કરવામાં આવી, રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય, કોંગ્રેસના ધારાસભ્યો હોય, સાંસદો હોય, તેમણે જે રજૂઆતો કરી છે, પ્રધાનમંત્રી, ગૃહમંત્રી સુધી આ પત્ર લખીને રજૂઆતો થઈ છે, પરંતુ આ દિન સુધી ફરિયાદ નોંધવામાં નથી આવી તે પ્રકારના આરોપો તેઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. સાથે જ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે રાજકુમાર જાટ કેસમાં ન્યાયની માંગ કરી છે, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. આગામી 1 એપ્રિલના રોજ એક વિશાળ વિરોધ પ્રદર્શન તે યોજાવા જઈ રહ્યું છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ કેસમાં શું નવા વળાંક આવે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.